રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હી જવા થયા રવાના. ગુજરાત પ્રવાસના આજે અંતિમ દિવસે વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરાની લીધી મુલાકાત. એએસઆઈની ટીમે હડપ્પન સંસ્કૃતિના અવશેષો અને વસાહતો અંગે રાષ્ટ્રપતિને કર્યા માહિતગાર. રાષ્ટ્રપતિના હસ્તે કરાયું વૃક્ષારોપણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 3 દિવસ ગુજરાતના મહેમાન. સાંજે જામનગર પહોંચી સર્કિટ હાઉસમાં કરશે રાત્રિ રોકાણ. આવતીકાલે જામનગરમાં વનતારાની લેશે મુલાકાત. 3જી માર્ચે જૂનાગઢમાં પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં યોજાશે નેશનલ વાઇલ્ડ લાઇફની બેઠક. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે અમદાવાદમાં રાષ્ટ્રીય હાઈ સ્પીડ રેલ પરિયોજનાનું કર્યું નિરીક્ષણ. કહ્યું, 360 કિલોમીટરનું કામ થયું લગભગ પૂર્ણ, બાકીનું કામ પણ ચાલી રહ્યું છે પૂરજોશમાં. વંદે ભારત ટ્રેનને આણંદ સ્ટેશને અપાયું સ્ટોપેજ. સુરતમાં શિવશક્તિ માર્કેટની ભીષણ આગથી આર્થિક નુકસાન વેઠનારા વેપારીઓને મદદરૂપ થવા ફોસ્ટાએ કરી ફંડ રિલીફ કમિટીની રચના. ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે આપ્યા રૂપિયા 11 લાખ. કહ્યું, સરકાર તરફથી મદદ માટે મુખ્યમંત્રી સમક્ષ કરશે રજૂઆત. જીપીએસસીનું આગામી પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાનું સમયપત્રક જાહેર. ગુજરાત મુલકી સેવા વર્ગ 1 તથા ગુજરાત વહીવટી સેવા વર્ગ 1-2ની પ્રિલિમ પરીક્ષાઓ આગામી 20 એપ્રિલે અને મુખ્ય પરીક્ષાઓ 20થી 29 એપ્રિલ સુધી લેવાશે. પોસ્ટ બજેટ વેબિનારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ વિશે પોસ્ટ બજેટ વેબિનારને કર્યું સંબોધિત. કહ્યું, આ બજેટમાં નીતિઓની નિરંતરતાને સાથે જ વિકસિત ભારતના વિઝનને પણ દર્શન. વેબિનારમાં જોડાયા રાજ્યના વિવિધ શહેરોના ખેડૂતો અને નાગરિકો. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ગુજરાત દેશમાં બીજા ક્રમે. ગુજરાતમાં 17 કરોડથી વધુ વૃક્ષારોપણ. સૌથી વધુ કચ્છ જિલ્લામાં 2.94 કરોડ વૃક્ષોનું વાવેતર. મેનગ્રોવ વાવેતરમાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે. ઉત્તરાખંડના ચમોલીમાં બર્ફીલા તોફાનમાં ફસાયેલા 55માંથી 50 શ્રમિકોને બહાર કઢાયા. 4નું મોત, 5 હજુ પણ ફસાયેલા. હજુ ચાલી રહ્યું છે શોધખોળ અભિયાન. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ યોજી સમીક્ષા બેઠક. જમ્મુ કાશ્મીર, હિમાચલ અને ઉત્તરાખંડમાં સતત થઈ રહેલી હિમવર્ષા અને વરસાદને લીધે જનજીવન પ્રભાવિત. સાથે જ મેદાની વિસ્તારોમાં પણ થઈ રહ્યો છે વરસાદ. તાપમાનમાં 10 ડિગ્રીનો થયો ઘટાડો, તો રાજ્યમાં તાપમાનનો પારો ઉંચકાયો.